આજના વિડીયોમાં ખૂબ જ ઉપયોગી આઈડિયા શેર કરીશ, એનાથી તમારા ઘણા બધા કામ સરળ થઈ જશે, તમારો સમય અને મહેનત બંને બચશે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. ગાજરનો હલવો બનાવવો હોય કે ઘણા બધા ગાજર આપણે છોલવા હોય ને, તો આપણે જો આ રીતના ગાજર આવે ને આપણે આ રીતે છરીથી છોલવા બેસીએ ને તો ખૂબ જ વાર પણ લાગશે તમને અને તેની છાલ પણ વધારાની એક્સ્ટ્રા નીકળી જશે. જો આપણે વેસ્ટ થાય ગાજર, જો તમે જોઈ શકો છો. તો તેના માટે આ રીતના છરી ના લઈએ આપણે, એને આ રીતના ગળણી તો આપણી પાસે હોય છે ને, જો ચાની ગળણી આપણે આ રીતે હોય તો તેને તેનાથી તમે કરશો ને, જો આ રીતે તમને કરીને પણ બતાવું છું, જરાક જ વારમાં તમે ટ્રાય કરજો, ગાજર એકદમ સરસ રીતે છોલાઈ જશે અને તેની જે છાલ છે ને તેમાં આપણી ગાજર પણ વેસ્ટ નહીં થાય. જુઓ, અને આ રીતે છોલવાથી આપણને એ પણ ફાયદો થશે કે આપણને છરી વગેરે લાગવાની પણ બીક ના રહે. જુઓ કેટલું આપણે પાતળી છાલ નીકળે છે. તો જો અહીંયા ખૂબ જ ઓછી મહેનતમાં અને ઓછા સમયમાં ગાજર આપણે છોલાઈ ગઈ છે. એકદમ સરસ આઈડિયા છે, તમને સારી લાગી હોય તો તમે ટ્રાય જરૂરથી કરજો અને લાઇક કમેન્ટ પણ જરૂરથી કરજો. તો જો આ રીતે આપણે જ્યારે પણ મગફળી લઈ આવીએ ને તો આ રીતે આપણે હાથ વડે ફોલતા હોઈએ કે પછી આપણે મોઢાથી પણ કોઈ કોઈ ફોલતા હોય છે, પણ તેમાં શું થાય કે સમય પણ ખૂબ જ ખરાબ થાય અને આપણા હાથ પણ દુખવા માંડે. તો આજે હું તમને ત્રણ એવી સરસ રીત બતાવીશ ને કે તમે ઢગલો મગફળી ખૂબ જ ઓછી મહેનતમાં અને ઓછા સમયમાં ફોલી શકશો. તો સૌથી પહેલાં જો આ રીતે આપણે ચીમટો આપણી ઘરમાં હોય છે ને તેને આપણે લઈને આ રીતે મગફળીની જે ધાર હોય છે ને તેમાં આ રીતે રાખશો ને તમે તો ખૂબ જ સરળતાથી ખુલી જશે. જુઓ આપણા નખ પણ ના દુખે અને હાથ પણ નહીં દુખે અને ફટાફટ આપણે ખૂબ જ ઓછી મહેનતે ઘણી બધી મગફળી પણ ફોલી શકાશે. તો જુઓ, અને ત્યાર પછીની ટિપ્સ છે ને તે આપણે આ રીતે નેલ કટર આપણી ઘરમાં હોય છે ને તે પણ તમે લઈ શકો. જો એ પણ આપણે આ રીતે ચીમટા જેવું જ ઉપરથી હોય છે ને, તો આ રીતે નેલ કટરમાં વચ્ચે રાખી મગફળીને તમે પ્રેસ કરશો ને તો તેનાથી પણ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે મગફળી ખુલી જશે અને આપણે નખ કે હાથ પણ દુખવાનું કોઈ આપણે ટેન્શન ના રહે. જુઓ વચ્ચે તમને નજીકથી કરીને બતાવું છું, તમે જોઈ શકો છો આ રીતે પણ તમે મગફળીને ફોલી શકશો. અને આ રીતે આપણે બાળકોને પણ ફોલવા આપી દઈએ તો ઢગલો મગફળી થોડીક જ વારમાં ફોલાઈ જશે. જુઓ ત્યાર પછી આપણે આ રીતે સાણસી લઈ શકાય. જુઓ અને આ રીતે આપણે સાણસીથી પણ જરાક અમથું મારીને બધી મગફળી પહેલાં આપણે તોડી લેવાની અને ત્યાર પછી આપણે સરળતાથી દાણા કાઢી શકાય. જુઓ ત્રણેય ખૂબ જ સરસ આઈડિયા છે. ત્યાર પછી જો આ રીતના આપણે કિચનમાં આવા કન્ટેનર વાપરતા હોય, બધું કરિયાણું ને બધું ભરતા હોઈએ, કોઈ લોટ ભરતા હોય બાજરાના કે ચણાના, તો ગમે તે ફ્રીજમાં રાખીએ કે આપણે બહાર ગમે એટલું કેબિનેટમાં પણ રાખતા હોય ને તો થોડાક દિવસે તેમાં દાગ પડી જાય. આપણે ક્યારેક કોઈ મસાલાવાળા હાથથી ખોલી નાખ્યું હોય તો તેને સાફ કરવા માટેની તમને સરસ ટિપ્સ બતાવું છું. આપણે છે ને આ રીતે સાદું પાણી લઈ લેવાય એક બાઉલમાં અને જરાક અમથું આટલું શેમ્પૂ નાખી દેવાનું અને બેકિંગ સોડા અડધી ચમચી એટલું હમણાં મેં નાખ્યું છે. જો આ રીતે, અને સરસ આપણે મિક્સ કરી લેવાનું પહેલાં. જુઓ, અને ત્યાર પછી આપણે છે ને એક નરમ કપડો લઈ લેવાનો. જો અહીંયા મેં બનિયાનનો લીધો છે, એકદમ સોફ્ટ હોય ને એટલે એમાં લીટા વગેરે ન પડે, કદાચ કોઈના વધારે કાચના કે હોય એ રીતના. તો જો આ રીતે, તો આ રીતે સોફ્ટ કાપડ આપણે લઈએ ને તો સરસ તેનાથી લૂછાઈ જશે. અને હવે શિયાળો આવ્યો એટલે આપણે બે ત્રણ મહિના હમણાં ઠંડી તો રહેવાની જ છે, તો જો આ રીતે આપણે ખાલી કરીને ધોવા પણ ન પડે અને આપણને ઠંડી જેવું પણ ન લાગે. તો જો આ રીતે તમે સરસ લૂછી નાખો ને, આપણે જ્યારે પર અઠવાડિયે કે પંદર દિવસે કે લૂછતા હોઈએ, કોઈ ત્રણ ચાર દિવસમાં એક વખત પણ લૂછતું હોય તો જો આ રીતે સાફ કરી નખાય. તેના કદાચ મસાલાવાળા ડાઘ હશે ને તે પણ આપણે જે શેમ્પૂ નાખ્યું છે તેનાથી ચિકાસ પણ નીકળી જશે અને બેકિંગ સોડા આપણે નાખ્યું છે તેનાથી મસાલાના જે આ હોય તે પણ આપણે નીકળી જાય જો આ રીતે. અને સેમ સ્મેલ પણ તેની હોય તો કદાચ તે પણ જતી રહેશે અને ખૂબ જ એકદમ ક્લીન થઈ જશે. આપણે હવે ઠંડીમાં વધારે ધોવાની કે સમય કે મહેનત કરવાની પણ આપણે જરૂર ના પડે. જો આ રીતે હું તો આ રીતે જ લૂછી નાખું છું. આપણે વારે ઘડીએ તેમાં વસ્તુ હોય તો ખાલી કરવી પડે અને પાછી આપણે ભરવી પડે સુકાઈને, અને અંદરથી તો સરસ જ હોય એટલે બહારથી આ રીતે ચિકાસ તેની નીકળી જાય. પછી કોરા કપડાથી આ રીતે તરત જ લૂછી નાખવાનું એટલે એમાં નિશાન પણ ન થાય અને ઉઘડે પણ નહીં. જો આ રીતે સરસ તેને લૂછી નાખ્યું છે. તો હું તમને બે જ અત્યારે કન્ટેનર સાફ કરીને બતાવું છું, કેમ કે વીડિયો બહુ લાંબો થઈ જાય. તો જો આ રીતે તમે ટ્રાય કરી શકો, ખૂબ જ સરસ આઈડિયા છે. ત્યાર પછી જો આ રીતે રીતે છે ને આપણે બાળકોની કે કોઈની પણ છોકરા છોકરીઓની જીન્સ હોય ને તો ક્યારેક શું થાય કે તેની ચેન છે ને ઢીલી થઈ જાય, તો આ રીતે જુઓ ખુલી જતી હોય ઉપરથી, એકદમ સરસ પેક ના રહે ઉપર સુધી. અને નાના બાળકો તો વારે ઘડીએ આ રીતે ખોલી નાખતા હોય, તો તેના માટે તમને સરસ ટિપ્સ બતાવું છું, એકદમ સિમ્પલ. જો આ રીતે રબડ તો આપણી પાસે હોય છે ને, એક રબડ લઈ લેવાનું અને જે ચેન હોય છે ને તેમાં નીચે અને બે છે હોલ હોય છે, જો આ રીતે, તો નીચેના હોલમાં આ રીતે રબડ નાખી અને આ રીતે આંટી લગાવી દેવાની. જો એકબીજામાં પરોવશું તો સરસ આંટી આવી જશે. આ રીતે તૈયાર કરી લેવાનું. આ રીતે કોઈ પણ જીન્સમાં તમે કરી શકો, નાના મોટાની કોઈના પણ. ત્યાર પછી એનું જે નાકું છે ને રબડનું, એ આપણે બટનમાં આ રીતે પરોવી દેવાય. જુઓ, ત્યાર પછી આપણે બટન બંધ કરી દેવાનું. જુઓ તો ઉપર સુધી ઉપર સુધી તમારે સરસ જે ચેન છે ને એ ખુલશે જ નહીં ક્યારે, બાળકો તો ખોલી જ ના શકે. જો આ રીતે સરસ બટન ખુલે ને ત્યાર પછી જ આપણે ચેન ખુલે, એકદમ પેક થઈ જાય અને દેખાય પણ નહીં કે આપણે રબડ તેમાં લગાવ્યું છે. જો છોકરીઓને કદાચ આ રીતે ખરાબ લાગે તો આ ટ્રાય કરી શકાય, ટિપ્સ ખૂબ જ સરસ છે. પછી જો આ રીતના આપણે ગ્લાસ હોય કે કોઈ પણ વાસણ હોય ને, તપેલી હોય કે વાટકા હોય, તો આપણે આ રીતે એકબીજામાં પરોવીને રાખતા હોય ને તો શું થાય કે આ રીતે ચોંટી જતા હોય ને નીકળ નીકળે નહીં, આટા તેના એવા બેસી જાય ને એકબીજામાં કે આપણે કાઢવું મુશ્કેલ થઈ જાય. તો તેના માટે તમને એક સરસ આઈડિયા બતાવું છું. આ રીતે આપણે કોઈ પણ વાસણ એકબીજામાં આ રીતે જામ થઈ ગયા હોય ને તો આપણે શું કરવાનું, આ રીતના નલના નલની જે ધાર હોય છે ને તેમાં આ રીતે રાખવાની. જુઓ સ્ટીલના હોય કે કાચના ગ્લાસ પણ કદાચ આ રીતે થઈ ગયા હશે ને તમારા, તો ખૂબ જ સરળતાથી નીકળી જશે. એકદમ સરસ આઈડિયા છે, લાઈક જરૂરથી કરજો.